हरक रीजियन में ट्राफिक द्वारा स्पेशल ड्राइव योजा सिग्नल भंग करता वाहन चालकों कार्यवाही ડીસીપીએ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી ટ્રાફિક સિગ્નલ ઉપર સ્ટોપ લાઇન ઉપર જ વાહનો ઉભા રાખવાની સમજ આપી ટ્રાફિક સિગ્નલ ઉપર ડાબી બાજુની જગ્યા ખુલી રાખવાનું સૂચન કર્યું જો હવેથી વાહન ચાલકો સિગ્નલ બંધ કરસે તો ડન્ટ ફટકારસે સુરત શહેરમાં અલગ અલગ જંક્શન ઉપર ટ્રાફિક ડાયનો આયોજન કરવામાં આવે છે આ ડ્રાઇવ અંતર્ગત આ મોટો જંક્શન છે કે આ લોકોને અગર કરવા માટે આખી ટીમ અગર લોકો રાખે છે હાલમાં અમે લોકો અહીંયા ડાલ દેવળા ખાતે ઉપસ્થિત છીએ બેનર અને માઈક દ્વારા લોકોને એજ્યુકેટ કરી રહ્યા છે ત્યારે ટ્રાફિક નો સિગ્નલ બંધ થાય ત્યારે તમારે સોફરાની પાછળ ઉભા રહેવાનું છે લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખવાની છે જેથી કરીને જે લેફ્ટન લેવો છે લોકો સરળતાથી પોચી શકે અને સાથે સાથે રોંગ સેક ચલાવી રહ્યા છે એ લોકોને અમે દંડ કરી રહ્યા છીએ કારણ કે રોંગ સેક ચલાવ ખૂબ બリスકી છે જો કોસાન જીવજી જોખમા ના કે તો સામે કિના રિસલ્ટ કોસાન રસ્તામાં સાચી રીતે આવતો છે એની ખબર ન હોતી હોય તો એ સાઈડ એક્સિડન્ટ થઈ શકે છે আর એક બે જીવજી જોખમા મુકાઈ શકે છે ધ રોલ સાઈડ પર લોક ખૂબ વૃદ્ધ છે અહીંયા અમે લોકો લોકોને એજ્યુકેટ કરી રહ્યા છીએ અવેર કરી રહ્યા છીએ